ઉપલેટા મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે ત્રેસઠમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે નગરપાલિકા સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ પર ત્રેસઠમો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો દર વર્ષે ઉજવવામાં આવતા વાર્ષિક મહોત્સવની જેમ આ વર્ષે પણ ભવ્ય કાર્યક્રમ દ્વારા કોલેજમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી તેમજ આ કોલેજમાં અભ્યાસ કરી રહેલ ટીવાય બીકોમના બી કોમના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ પણ યોજવામાં આવ્યો હતો વધુમાં હાલમાં અભ્યાસ કરી રહેલા તમામ વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવા અવ્વલ નંબર પ્રાપ્ત કરનારને સિલ્ડ ઇનામ તેમજ ગોલ્ડ મેડલ સહિતના ઇનામો આપી તેમનું મનોબળ વધારવાના પ્રયાસ કરાયા હતા આ કાર્યક્રમમાં ઉપલેટા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના તમામ વિદ્યાર્થીઓ શિક્ષકો સંચાલકો નગરપાલિકા ચીફ ઓફિસર સહિતના સામાજિક અને વિવિધ સંસ્થાના આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા

અને અંદર ખાસ કરીને સિવાય બે બીકોમના વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે તેમનો વિદાયનો કાર્યક્રમ અને સાથે સાથે વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ એકેડેમિક કેરિયરમાં જે સફળતા પ્રાપ્ત કરી હોય તેમજ રમતગમત સ્પોર્ટ્સ તેમજ પર્વતારોહણ એનસીસી એનએસએસમાં જે વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય તે બધા જ વિદ્યાર્થીઓને શીલ આપીને એ સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ કોલેજમાંથી જે જે અધ્યાપકોએ બીટીની પદ પ્રાપ્ત કરી હતી તેમનું પણ એ વિશેષ સન્માન અને સન્માનપત્ર પણ તે કરવામાં આવ્યું હતું આ વર્ષે ઉપેટા કોલેજની અંદર પાંચ નવા અધ્યાપકોની એ નિમણૂક થયેલી તે નવા અધ્યાપકોની એમને પણ સ્વાગત અને સન્માન એમનું પણ કરવામાં આવ્યું હતું આ રીતે આ કોલેજનો ત્રેસઠમો વાર્ષિક ઉત્સવ વિદ્યાર્થીની બહુ જ મોટી સંખ્યામાં વિલયમ મેડમ ભેટિયા શીખ ઓફિસર મેડિકલ ઓફિસર શાબાણી સાહેબ તમામ અધ્યાપક શિવ અને તમામ વિદ્યાર્થીની હાજરીમાં એ સારી રીતે એ ઉજવવામાં આવ્યો અને કાર્યક્રમ ને અંતે આ વર્ષોની અમારી પરંપરા છે મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજની કે વિદ્યાર્થીનો વાર્ષિક વનિલ ફંક્શન હોય ત્યારે જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત હોય મહેમાનો હોય એ બધાનો એ બપોરે કાર્યક્રમ પૂરો થયા પછી એ ભોજન લઈને બધા વિદ્યાર્થીઓ વિદાય થાય તો આ રીતે પણ એ વિદ્યાર્થીનો એ ભોજનનો કાર્યક્રમ પણ અત્યારે એ રાખવામાં આવ્યો છે તો એ રીતે સુખરૂપ સરળ રીતે આજનો આ વાર્ષિક વનિલ ઉત્સવ એ પૂર્ણ થયો મારું નામ વલ્લભભાઈ આંબાબેન નંદાણીયા પ્રિન્સિપાલ મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ઉપલેટા મારું નામ સોચા કોમલ અને આજે અમારી મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ઉપલેટામાં વાર્ષિક ત્રેસાઠમાં વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર અને મેડિકલ ઓફિસર હાજર રહ્યા હતા અને અન્ય મહેમાનો પણ હાજર રહ્યા હતા ત્યારબાદ સ્પોર્ટ વિભાગમાં શિલ્ડો આપવામાં આવ્યા હતા અને અર્થશાસ્ત્ર વિભાગમાં મોરી દ્વારા ગોલ્ડ મેડલની ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા હતા

અમારી કોલેજ માં દર વર્ષ આ રીતના ફંક્શન ઉજવવામાં આવે છે અને દરેક પ્રવૃત્તિ ખુબ જ આનંદ પૂર્વક ઉજવવામાં આવે છે અમારા પ્રોફેશન લોકો અને પ્રિન્સિપાલ શ્રી બધા તરફથી ખુબ જ સહકાર પૂર્વક વિદ્યાર્થીઓ પ્રોત્સાહન આપવામાં આવે અને પોતાની નીતિમત્તા થી પોતે અને વિદ્યાર્થીઓ માટે દરેક સમયે સપોર્ટ કરી અને તેના માટે ઉભા રહ્યા છે અને આ વખતે અમારા કોલેજ ના ભૂતપૂર્વ મોડી સાહેબ તરફથી ઇકોનોમિક્સ વિભાગમાં ગોલ્ડ મેડાલિસ્ટ કરવામાં આવ્યું છે અમારા કોલેજ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને અમારી કોલેજ માં વિદ્યાર્થી તથા અધ્યાપકો દ્વારા હર હંમેશ વિદ્યાર્થીઓ બંને દ્વારા ખુબજ સારું કાર્ય કરવામાં આવે છે અને મને ગર્વ છે કે હું પ્રિન્સિપાલ અભ્યાસ છું